આ વિડીયોમાં આપણે જોવાના છીએ પારિજાતનાં આયુર્વેદિક સંકેતો. આ જે પારિજાતનું વૃક્ષ છે તે મેં કટિંગથી ઉગાડ્યું છે, જેનો વિડીયો મારી ચેનલ પર તમે જઈને જોઈ શકો છો. પારિજાતના ઘણા બધા વિડીયો મેં મારી ચેનલ પર મૂક્યા છે, જે ઘણા સારા છે, ઘણા ઉપયોગી છે. તમે વિડીયો ચેનલ પર જઈને જરૂરથી જોજો. પારિજાત એટલે કે Harshinghar કે શેફાલી, દુનિયાના અલગ અલગ જગ્યાએ પારિજાતને ઘણા બધા નામોથી ઓળખવામાં આવે છે, જેમાં આપણે પારિજાત, Harshinghar, શેફાલી એવા નામોથી ઓળખીએ છીએ. આયુર્વેદમાં આપણે પારિજાત કયા કયા રોગોમાં આપણને ઉપયોગી છે, કેવી રીતે ઉપયોગી છે, કયા રોગોને અટકાવે છે, કઈ તકલીફ દૂર કરે છે, તે વિશે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો જોઈએ. આયુર્વેદ એટલે કે હર્બલ ઉપચારના સર્વગ્રાહી વિજ્ઞાને આ ઔષધિના સમય અને લાભનો વિવિધ સંકેતો માટે ઘણા આયુર્વેદિક શાસ્ત્રો અને સામયિકોમાં વ્યાપકપણે ઉલ્લેખ કર્યો છે, જેમાં આ પ્રમાણેના સમાવેશ થાય છે. રસાયણી એટલે કે આખા શરીરને કાયાકલ્પ કરે છે. બીજું છે બાલ્યા એટલે કે સ્નાયુની શક્તિમાં સુધારો કરે છે. ત્રીજો શબ્દ છે વયસ્થાપન એટલે વૃદ્ધત્વ અટકાવે છે. આગળ જોઈએ જ્વારા એટલે તાવમાં ઉપયોગી છે. મિત્રો, તમે આ શબ્દો નોટ કરી અને એને શું કહેવામાં આવે છે તે તમે નોંધી શકો છો. કસહાર એટલે ઉધરસમાં રાહત આપે છે. શ્વાસા એટલે શ્વાસ લેવામાં તકલીફ દૂર કરે છે પારિજાત. પછી અમહારા એટલે અપચો દૂર કરે છે. દીપન એટલે પેટની આગમાં વધારો કરે છે. પચના એટલે પાચનમાં મદદ કરે છે. રોચના એટલે ભૂખને ઉત્તેજિત કરે છે. વજીકરણ એટલે કામવાસના સુધારે છે. અનુલોમન એટલે શ્વાસ સુધારે છે. વામન એટલે ઉબકા અટકાવે છે. દહહારા એટલે બળતરાથી રાહત આપે છે. પ્રમેહા એટલે ડાયાબિટીસનું સંચાલન કરે છે. ઋષહારા એટલે અતિશય તરસ દૂર કરે છે. મેહહરા એટલે પિશાબની નળીઓનો વિસ્તાર વિકાસની સારવાર કરે છે. ગુલ્માજીત એટલે પેટની ગાંઠોમાં ઉપયોગી છે પારિજાત. હિક્કા નિગ્રહણ એટલે હિચકીને નિયંત્રિત કરે છે. કાવ્યા એટલે ઉલટી અને ગળું માટે ઉપયોગી છે.
ત્રિદનો એટલે સ્પુડો સંતૃપ્તિથી રાહત આપે છે. હૃદય એટલે હૃદયની સમસ્યાઓની સારવાર કરે છે. વામનોપગા એટલે એમેસિસની સારવાર કરે છે. શોણિત સ્થાપન એટલે રક્તસ્રાવ અટકાવે છે. પાંડુ રોગ એટલે કે એનિમિયાની સારવાર કરે છે. એનિમિયા એટલે લોહીની જેને બીમારી હોય છે તેને સારવાર કરે છે. સંગ્રાહિણી એટલે ઝાડાની સારવાર કરે છે. કુષ્ઠ એટલે ત્વચાના વિકારોની સારવાર કરે છે. વર્ણ્ય એટલે રંગ સુધારે છે. કૃમિહાર એટલે આંતરડાના કૃમિથી રાહત આપે છે. કંઠિયા એટલે અવાજ સુધારે છે. પુષ્ટિદા એટલે પોષણ માટે સારું.
મિત્રો, આ તો હતા પારિજાતના.
આયુર્વેદિક સંકેતો એટલે કે પારિજાત વૃક્ષના આપણે આયુર્વેદ પ્રમાણે કયા કયા રોગોમાં ઉપયોગ કરી શકીએ તે. હવે આગળ આપણે જોઈશું કે અમે આ પારિજાત વૃક્ષનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ. આ પારિજાત વૃક્ષ જે કટિંગથી ઉગાવ્યું છે અને આટલું મોટું થયું છે વૃક્ષ, એના પર બારેમાસ ફૂલો આવે છે. એટલે એ ફૂલોની ચાય જે અમે લઈએ છીએ, જે હૃદય માટે ખૂબ જ સારી છે. હૃદયની ધમનીઓ માટે લોહીને પંપ કરવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. જેમને પણ હૃદયને લગતી પ્રોબ્લેમ હોય છે તેમણે પારિજાતના ફૂલોનો ઉકાળો એટલે કે એની ગ્રીન ટી પીવું જોઈએ. આ પારિજાત પાનના જે ચા છે એટલે કે ટી છે તે પાંદડા પણ ઉકાળીને પીવાથી ઘણું સારું રિઝલ્ટ મળે છે. અમે પારિજાતના પાનની ચા બનાવીને પીએ છીએ ઉકાળો, એના ફૂલોની ચા બનાવીને પીએ છીએ અને એના જે પાંદડા છે તેને વાટીને એનો રસ પણ અગર કશે વાગ્યું હોય, ઘા હોય કે દાંત એવું થયું હોય, ખરંજવું હોય, તે જગ્યાએ પણ એનો રસ લગાવવાથી તે તરત મટી જાય છે અને લોહી નીકળતું હોય તે બંધ થઈ જાય છે. એવું ખૂબ જ સારું એન્ટીબાયોટિક, એન્ટિસેપ્ટિક છે આ પારિજાતના પાંદડામાં. આ છે પારિજાતના ફૂલોની ચા, જેનો તમે રંગ જોઈ શકો છો. પારિજાતનો રોગ શરદી, ખાંસી, તાવ, ચિકનગુનિયા, મલેરિયા, ડેન્ગ્યુ, સાંધાના દુખાવો, સ્નાયુના દુખાવો, હૃદયની પ્રોબ્લેમ, બધા નાના અને મોટા ઘણા બધા રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. જ્યારે પણ શરદી, ખાંસી, તાવ કે કફ હોય છે ત્યારે પાંદડાનો ઉકાળો કરીને એ ઉકાળો પીવામાં આવે છે અને એ દૂર થાય છે. અશક્તિ જેવું લાગે છે, કામ કરવાની રુચિ રહેતી નથી, ત્યારે પણ જો પારિજાતના પાનનો ઉકાળો પીવામાં આવે તો શરીરમાં એનર્જી આવે છે અને જે તાવ કે જે પણ નાની મોટી પ્રોબ્લેમ હોય તે દૂર થાય છે. શરીરમાંથી પીડા દૂર થાય છે, પીડાને દૂર કરે છે પારિજાતનું વૃક્ષ.
આગળ આપણે પારિજાતના બાયોકેમિકલ ઘટકો જોઈએ કે એમાં કયા કયા કેમિકલ આવેલા છે પારિજાતના વૃક્ષમાં. તો પારિજાતના પાંદડામાં ફ્રુક્ટોઝ, ગ્લુકોઝ, કેરોટીન, આકારહીન resin, methyl salicylate, ascorbic acid, benzoic acid, tannic acid, oleanolic acid અને ફ્લેવેનોલ ગ્લાયકોસાઇડ્સ હોય છે. આ છોડની છાલ તેના આલ્કલોઇડ્સ અને ગ્લાયકોસાઇડ્સની સામગ્રીને કારણે ઉપયોગી છે. ફૂલો અત્યંત ફાયદાકારક છે કારણ કે તેમાં આવશ્યક તેલ અને ગ્લાયકોસાઇડ્સ હોય છે, જે એન્ટીફંગલ અને એન્ટીવાયરલ ગુણધર્મો ધરાવે છે. જ્યારે છોડના બીજમાં પામિટિક, ઓલિક અને મિરિસ્ટિક એસિડ હોય છે. પારિજાત એન્ટી લેશમેનિયલ, હેપેટોપ્રોટેક્ટિવ અને ઇમ્યુનોસ્ટિમ્યુલન્ટ ગુણો પણ દર્શાવે છે. પારિજાતના જે બીજ સુકાઈ જાય છે એ બીજને રોજ એક બીજ ખાવામાં આવે તો જેને મસાની પ્રોબ્લેમ હોય છે તે મસા પણ દૂર થાય છે. અને જે બીજ છે સુકાયેલા એને જો તમે બોળીને પછી એની પેસ્ટ બનાવીને વાળમાં લગાવો છો તો એ વાળને સ્મૂધ કરે છે અને સ્કેલ્પને પણ સુધારે છે અને વાળનો ગ્રોથ, વાળને મજબૂત કરે છે, કાળા કરે છે અને વાળનો ગ્રોથ વધારે છે પારિજાતના જે બીજ હોય છે તે. તો તમે તમારી ઘરે પારિજાતનું વૃક્ષ હોય તો તમે એનો ઉપયોગ જરૂરથી કરજો પોતાના રેગ્યુલર જીવનમાં હેલ્ધી અને સ્વસ્થ રહેવા માટે. જો મિત્રો, તમને મારો આ વિડીયો પારિજાતનો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને પારિજાતના મેં ઘણા વિડીયો મારી ચેનલ પર મૂક્યા છે, તે તમે જરૂરથી જોજો. આ રીતે તમે ચામાં પણ ફૂલો અને એક એક પાંદડો નાખીને પણ ચામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. અમે લીલી ચા, પારિજાતના ફૂલ, Parijat na pan ચામાં ઉકાળીને પણ પીએ છીએ, જે હેલ્થ માટે.